લે હે.
ના, અત્યારે નહીં, પછી.
પછી ચાલ.
હું બોલાય તમને.
આ જો, પાછી રાતની વાત આવી.
અત્યારે નહીં, રાતે રાતે.
પાછી રાતની વાત ના કરી.
રાતે,
રાતની વાત કરી એટલે મને કાર ચર.
ના, એ તો પછી, અત્યારે નહીં.
એમને એમ ચેટલી રાતો જતી રહી.
એ તો પછી હું બોલાય, અત્યારે નહીં.
તું રાતો તો ખોટું જ બોલી, મને વિશ્વાસ નહીં તારા ઉપર.
ના, રાતે રાતે જો.
ના.
અત્યારે નહીં.
હું નહીં જવાનો.
ના, જો હેડો.
હું આ તો નહીં જવાનો. તારા બાપા આવે કે તારી માં આવે કે તારા દાદા, હું અહીં નહીં જવાનો હવે.
હું રાતે આવી, જો હેડો.
હું નહીં જવાનો
એ તો હું આયા હવે, મને તો કોઈ હોય તો કોઈની બીક લાગતી નહીં, જો હેડો.
ના. હું નહીં જવાનો. જા, હું આ બે હોય હોય બે ને ઊભું જ રહેવું હોય, નહીં જવાનું. હું તને મળ્યા વગર નહીં જવાનું આજ.
ના, જો હેડો.
બસ, નહીં જવું, નહીં જવું કહું ને, હેડ લે હેડ.
ના.
હેડ.
ના, રવા દે.
અલી, ના.
ના. તો ના.
ના, લે.
પછી.
હેડ.
ના, અત્યારે નહીં.
તું ચિંતા બીવાય ને, હેડ મારા અંગાત.
ના, અત્યારે પછી.
ડોશી, હું જોઈને આવું આ કુન. તું પછી આય હો. જો ડોશીના શેરા બેરા ઉખડી ગયો હે. જમકુ, ઓ જમકુ, કેટલા જઈ આ બાપ તો એક તો આ એકના એક સોરી હે ને એ હખવાડો પરવા દેતી નહીં, આઈ હે રે હૈન તે. જમકુ!
હવે આટલું તાર બાપુ આવ્યો. ઓહો,
જમકુ બેટા, ઓ જમકુ.
હા બાપા.
આ ઓય કોઈ છોકરો આવ્યો તો?
ના, કોઈ આવ્યું નહીં હોય.
તો અમન બેટા પૂછતો હતો કે આપણા બાપાનું મંદિર ચોકન આવ્યું?
ખબર નહીં.
એટલે હું પૂછવા આવ્યો તો તમને બેટા.
ના, તો કોઈ આવ્યું નહીં. હું કઈ નહીં આવ્યું, લીધો પાડ્યો, આ એરંડા ઉતાર્યા તો કોઈ નીકળ્યું જ નહીં કોઈ.
તે ચાર બાર વાટી લીધી હતી એ બેટા?
એરંડા ને બધું ઉતારીને કમ્પ્લીટ જ કર્યું.
હા.
કોઈ આવ્યું નહીં હોય તો.
હા હા.
કોઈ નહીં આવ્યું.
નહીં આવ્યું કોઈ?
ના, છે આવું પૂછ્યું બાપા તમે.
આ તો બાપા એક છોકરો આવ્યો તો આમ દોડતો ને દોડતો કે હું પાંચ છ ક્ષેત્ર ફરીને આવ્યો કાકા, મને કે મહારાજ નું મંદિર નહીં મળતું.
હા. ના આવે તો કોઈ આવ્યું ના, કોઈ નહીં આવ્યું.
એટલે હું મહારાજ ના મંદિરે જોવા ગયો તો બેટા.
આવ્યું નહીં કે દેખ્યું નહીં.
હું તો થાચી ગયો હેડી હેડી
હા, તો હવે એમ કરો તમે જો મારા બાપ ને ઘેર હું હાલ જ આવું, લીમડો બોધીને ઘેર આવું, હેડો તમે.
તે ઉપરાવતો જો તને હું.
ના, તો હું ઉપાડી લઈ જો હેડો.
તે ઉપરાય?
હો, જો ઉપાડીને આવું.
હા, તમે જવું હો.
હા, જો હેડો હો. એ હા, જો.
હા, શાંતિ આવજે.
હારું, હારું.
પાજે પાઈ.
હા, બાપુ જ્યાં હારું થયું તમને ભાડે નહીં કયો, નકર હમણાં જો ડખો તો એ તો જતા રે આવો. એ તો હવે જતા તમે મને ઉપડાવો ફટાફટ, હવે નીકળી જાઓ.
હું નહીં જવાનું તો. હું તને મળ્યા વગર જવાનું નહીં.
ના, હું જો હેડો પછી. એ ના, અત્યારે નહીં, પછી જો હેડો.
ના, હું નહીં જવાનો.
ના, તમે જો હેડો ફટાફટ, હવે હું નીકળી જાઉં.
હેડ આ બાજુ.
ના ના, અત્યારે નહીં, એ પછી.
ઓય, એંડો ભાગ્યો.
ના, અત્યારે નહીં. અત્યારે નહીં.
ના, અત્યારે તું લે હેડ અત્યારે.
અત્યારે નહીં.
તારી. મારા છોરીનો અવાજ હતો.
ના, તમે ફટાફટ, ના ના, જો
જોવા જવા દેજે મને વળી પાછું આ છોરી પણ.
તું ચિંતા ના કરે.
ના, અત્યારે નહીં, તમે કહો, અત્યારે નહીં.
હેડ. ના ના, તું હેડ.
ના, અત્યારે નહીં.
બાપુ આયા છો, આયા છો, આયા.
એ જમકુ! આ કોણ હે? બોલો.
હું ઓળખતી નહીં બાપા, બાપા, હું ઓળખતી નહીં એ કોણ હતું.
અરે કાકા, હું તો પેલું ગોગા મહારાજનું મંદિર હોકું હો.
હું ઓળખતી નહીં બાપા.
પણ વાના જોડે તું તો અહીં આવ્યો, હું એમ કહું.
હમણાં બી તમે આ તાન તો નતા, બી હાલત આયા રે આયો મને.
તે તને હું પૂછતો તો એમ કે.
વાંધો વાંધો, ગોગા મહારાજનું મંદિર પૂછ્યું હોય ને.
તો મને એમ કહેતો હતો, તું મારી છોરીને ચોય પકડી હતો એમ કે છે ને.
એને મને પૂછવા આવ્યો તો, એ તો આવ્યો તો.
હે? ડોશી, આ જો તારી છોરીએ હું નાટક કર્યો અમાય. ઊભો થા તું, ઊભો થા.
જમકુ.
ના, હું બાપા.
જમકુ.
ના બાપા, હું નહીં.
હા, આ બધા નાટક ચોય શીખ્યો તમે?
જમકુ.
ઊભો થા, ઊભો થા.
મને તો નાહી જવા દે.
ચોથી આવ્યો હો.
નહીં, ના, હું નહીં ઓળખતી.
જમકુ બચાય.
ઊભી થા.
નહીં ઓળખતી બાપા.
એ ડોશી, અમાય તું યો અમાય છોરી તારું હું કરી જો.
જમકુ.
ઊભો રહે. કોને?
જમકુ, એ બાપા, એ નહીં બાપા, હું નહીં.
આગી જા, આગી જા તું ડોશી, આગી જા.
જમકુ.
બસ તારી છોરી હું નાટક કર્યો જો, લાય લીએ હોય લીએ.
જમકુ. મને જવા દે.
ઊભો રહે તું, ઊભો રહે ની, મને ડોશી તોરા તું નહીં નાઠ્યો. ઓ લેતા આય, પેલો નાઠ્યો.
હું નહીં ઓળખતી. ના, હું નહીં ઓળખતી. હું નહીં ઓળખતી. છોડી દે બા. ના, હું નહીં ઓળખતી.
કેમ નહીં ઓળખતી?
હું નહીં ઓળખતી.
હું નાક કપાયું. કેમ?
પકડી રાખ તું, પકડી રાખી ના. હા, હું
આવું નાક કપાયો કોકનો.
હું કહેતો તો ડોશી તને.
વાટે મળવા જાય.
તો એ છોરી નાક કપાવશે એક દારૂ. ઈમાં રિહાઈને આવે હે, આગી જા તું, આગી જા.
રાજે આવા, જે તીએ.
આગી જા તું. તારે ટોટે બોટે.
બાઈ, બાઈ, જે તીએ.
આગી જા તું, આગી જા.
ના બાપા.
આ મારી જા સોરી.
હવે નાટક કરે અને ચીવ હતો તો ઊભી થા.
કોણ હતું
ઊભી થા પેલા, આમ હાથ લઈ લે, ઊભી થા.
લઈ લે.
હું નહીં ઓળખતી તે.
કેમ નહીં ઓળખતી?
રોવાનો નાટક કરાવો, મને ખબર જ હતી કે એન્ડમ કોક નાટક થવાનું ડોશી.
હું નહીં ઓળખતી એ કોણ નહીં ઓળખતી મેં.
હું ઓળખતો હજુ. મને ઓફર દીધો ડોશી, હું નતો કહેતો કે છોકરો એમની એમ નિહાયો.
આ નાક કપાયું, નાક મારવું.
ખબર નહીં પડતી તને?
સાને સાને મળવા જાય હ.
તને.
હું નહીં ઓળખતી પણ એમને.
હું નહીં ઓળખતી તને, એમની પકડી હતો તને.
ખબર નહીં, અચાનક જ આવ્યો, હું નહીં ઓળખતી એમને.
અચાનક આવ્યો તો હું કીધું કે હેડ હું લઈ જાઉં બેટા ઘેર તને ઉપરાઈને. હા. ફોન તો અહીં આવ્યો ને હાથમાં જોજે ડોશી.
પપ્પા, મને ખબર નહીં લ્યો, આ પપ્પા ફોન મને મળ્યો કરો.
મને વળી સાચું બોલ.
નહીં ખબર એ
હાલ દે ફોન, હાલ દે.
ફોન આલ્યો હો.
હાલે મરી તો તું ફોન પકડ લે.
ફોન પકડ.
લગાય ફોન લગાઈ ને.
ના, મને નહીં ખબર, એ કશું ખબર નહીં.
સાચું બોલ લે, પકડ.
ના, મને નહીં ખબર, એ લઈ જાઓ તમે, મને મળ્યો અહીંયા.
તો આવું તો જુઠ્ઠું ચમ રમીએ મંગા?
ના, જુઠ્ઠું નહીં બોલતી.
તને નહીં પહેરાઈ અમે.
ના, મમ્મી.
બેલ, બેલ દો, બેલ દો, આ બે ટોકા, બેલ, બેલ બેટા, બેલ મૂકો.
ના, ના.
બેલ.
ભાઈ મારી હા સોરી પણ
ફોન કર તું, ઊભી થા, ઊભી થા, ફોન કર લીધું એ છોકરાને ફોન કર, ફોન કર કીધું ને, ફોન કરી પાછો બોલાય.
પણ નહીં મળે.
હજુ તો રોવાનો નાટક કર, રોવાનો નાટક કર, રોવાનો નાટક કર.
ભાઈ ભાઈ ડોહા મરી જા.
ફોન હાલ તું એને ફોન હાલ પેલા.
હાથ ભાગી ગયો મારો.
ફોન હાલ લી ડોશી, તને એકવાર કહીએ ખબર નહીં પડતી.
લે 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 ફોન કર.
ફોન કર,
તું ને ત્યાં માટીનો હતો.
ફોન કર.
કર ફોન.
એને બોલાય હોય બોલાય. તું એ શીખી દે લાગત, તું એ શીખી દે.
કેટલી મેં તો દીધી પણ નાહી જાય નું કરો.
દીધી ફોન કર. હવે કઈડો થયો અમે ડોશી ડોહો તોય તોય આવું શીશી તું એ તાન
ભાઈ કે હું ઓટો મારવા જઉં હું.
પણ નહીં ઉપાડતો,
ચમ ના ઉપાડો?
લગાય ફોન કરીને.
નહીં ઉપાડતો. મારો નંબર નહીં, હું નહીં ઓળખતી.
હું નહીં ઓળખતી તું એ હાલ કે ઉપાડતી નહીં ને હવે કે ઓળખતી નહીં
ના, નહીં ઓળખતી. આ અમારા તો એમ કરે તો ઉપાડતો નહીં, હું નહીં ઓળખતી. આ ખરો ફોન નહીં.
તો ફોન ચોહી આયો ને કે હાચું બોલ, હાચું બોલ.
મને નહીં ખબર, મને નહીં ખબર, નહીં ખબર,
બધી ખબર ડોહા બધી એ
ઓ તાન વરી ઉઠ ઊભી થા, હેડ ઘેર લઈ લે ડોશી અને તું એમને નહીં મોના રહી.
નહીં ખબર, નહીં ખબર. બસ મારે તો બહાર જતું રહું, ફોન કરો મને તેડી જાય.
ફોન કર લીધો પેલા વેવાઈને ફોન કર, જમાઈને બોલે તેરવા આવા નાટક કર.
જમાઈ હવે ના લઈ જાય. જમાઈ ખબર હવે આ કાળું કર્યું હોય ને તોય લઈ જહ.
પણ હજુ નહીં ખબર પડી તો કન તું એ ડોશી
તાન તાન
બાપા તમે તો સમજો, બાપા તમે તો સમજો.
બાજુ બોલો આગી જામ છેટી ના કારું નાક કપાયું મારું તાન વરી એ ડોશી ઘેર લઈ લેવાના.
માને તો જીવ બાળે ને તાન.
હું કહેતો તો ના માન્યો તો મને હોય નહીં રાખવી, રવા દ્યો.
નેટ નેટ બચીને આવ્યો, નેટ નેટ.
કલાક થઈ ગયો, આ બધા ટાઈમ થઈ ગયો. દવાખાના છે કે ચાલનો જોગો ફોન કરું. કઈ આવ્યો? હા હા,
લાલે લાલે, તું ચાલુ કર બાઈક, ચાલુ કર. તું બાઈક ચાલુ કર જલ્દી, તું બાઈક ચાલુ કર જલ્દી ફટોફટ.
નહીં થતું, જલ્દી તું ચાલુ કર.
તું બાઈક ચાલુ કર. એટલે બાઈક
નહીં થતું
બાઈક ચાલુ કર કપડા. તું બાઈક શેર માર, તું શેર માર જલ્દી ફટોફટ. હા, પગ ભાગ્યું લાગે હારે તું. હા બાપા, આ પગ ભાગ્યું લાગે. હા, ચાલુ કર જલ્દી ફટોફટ.
થતું, નહીં ચાલુ.
તું આખું જજે, તું ઉભો. હા, એટલે પેટ્રોલ હક નહીં અંદર.
પેટ્રોલ હા
એ તો પગ ભાઈ ગયો ને. હા, પગે કિક મારવા દે. લાલે જલ્દી, લાલે લાલે લાલે, પકડ બાઈક, પકડ બાઈક, પકડ. અલે એક પગ ભાગ્યો. બાઈક પકડ, બાઈક પકડ, બાઈક. તું બાઈક ચાલુ કર, મારે નહીં કરું. તું ચાલુ થાય તો હું બેહું.
થતું નહીં પણ ચાલુ.
એ હેડ હેડ હોય હેડ હેડ. તું એ છોકરા જોડે જમાઈ હારો હોય ને આવા તતંગ કરતા શીખી. એ બે આ મુજે ભૂઈ પડ્યો. ઊભી રહે તું, હરખી ઊભી રહે. પેલો રહ્યો, પેલો રહ્યો છોકરો.
એ નહીં, એ નહીં, એ નહીં, બીજું કોક લેવા દો.
એ હા એ હા.
એ નહીં, એ નહીં, એ માં, એ નહીં તું કે.
એ રહ્યો તું આ સોર હેડ
તું કિક માર લાલા, કિક માર.
ચાલુ નહીં થતું પણ.
તું કિક માર, ચાલુ કર જલ્દી. કિક માર લે જલ્દી.
આ પકડ્યો પકડ્યો અને અરે ડોશી ઓમાં આવે તું એ. પકડ પકડ, તું પકડ્યો. ઉતર બાઈક માં ઉતર તું એ.
એ નહીં.
પકડ.
એ નહીં, તમે જતા રહો. એ નહીં.
ભાગો તો મને ટોટા ભાગો.
જતા રહો. ઇધર આવા દ્યો તમે. એ નહીં.
બે પકડ્યો. બે નાખ, પેલો હેડ્યો, પેલો હેડ્યો. હાકી જા તું, હાકી જા, હાકી જા તું.
એ ડોબા મો નહીં.
એ બાઈક મેલ.
એ નહીં.
પકડ પેલો
અલે લાલે દોડ, લાલે લાલે દોડ, લાલે લાલે દોડ, લાલે લાલે.
પકડજો.
એ બાપા રવા દ્યો, બાપા.
એ ડોહા.
બાપા રવા દ્યો. બાપા રવા
હાકી જા.
અરે ડોહા.
દ્યો.
આગળ
બાપા રવા દ્યો.
હાકી જા લી, મને છોડ તું.
બાપા તમે રવા દ્યો. બાપા રવા દ્યો.
હાકી જા,
બાપા.
લાલે દોડ.
મને છોડ તું, છોરી છોડ છોડ.
બાપા.
ડોશી પકડ. સોરી તો હવે નાટક કરી તું તો અમાર લમરે રહેવાના હાથ આયા.
બાપા એ નહીં.
ડોશી ડોશી,
આ છોડીએ તો થકવા દીધો.
અમારું નાક કપાયું.
જવાયથી.
એક ને એક મોટી કરી.
સ્ટોપ કર. લાલે દોડ. હા, લાલે આયો તું. ચાલુ કર, ચાલુ કર, ચાલુ ચાલુ ચાલુ. ભલે હું ચાલુ કરું.
ચોકન લઈને આવ્યો તો
ભલે
દવાખાનાનું કઈ ચો લઈને આવ્યો તો?
આજે પોઈન્ટ ચાલુ કર્યો તું. હા,
શીખાર ઉતાવળમાં પેલા ડોહોબાને આવી ગયો તે ભૂલી ગયો.
હવે તો થઈ જશે બાઈક ચાલુ. હું તો થાકી ગયો બધા. હા, ખાઈ લે ને બાઈક લઈને પછી તો લોચો થશે. બે. હા, થયું ચાલુ, થયું ચાલુ. અલે છોડ.
પકડ ડોશી,
અરે
ડોશી પકડ.
અરે ડોશી છોડ, ડોશી છોડ, ડોશી બાબા રવા દે.
ડોશી ડોશી મુજ્યો.
બાબા કરો.
મને પાટું મેલી બાપા. ઊભું એ થવાતું નહીં. ઊભી કરી ડોશી તું એ.
બાપા દવાખાને લઈ લે હેડો.
અમારો ધોકો લાવ પેલા રોયે.
હેડો બાપા, દવાખાને લઈ લે હેડો.
આગી જો
મને બાજરી કોણ ખવડાવશે તારા વગર ડોહા?
હા બા, ઊભા તો.
મને કોણ હાચવશે ડોહા?
બાપા ચિંતા ના કરશો, દવાખાને લઈ જઈએ અને પગનું ઓપરેશન કરાવીએ.
હા,
ભાગી ગયો ખોટો.
બધું કરશું બેટા, પણ તું આ ધંધા ના કરતે હો, બે તારા પગે પરું.
પૈસા કોણ આપશે દવાખાના?
ઓહો
એ હું ફોન કરો તમારા જમીન હાલ આવો. હા બાપા,
જમાઈ ભોળામ જો, પણ તું નાટક આવો કરી પછી બધું થાય.
હા બાપા, દવાખાને લઈ લેડો બાપા.
ઊભો કરો મને.
બાપા ઉભા થો. આ પોણી લેતા આય. બાપાને પોણી પો.
પોણી પો મને બાપા, એકને એક છોરી હતી તોય આવું કર્યું.
પાણી એ કોણ ભરવા જાય પણ માટલો ખાલી હ.
હેડો બાપા ઘેર લઈ લે, હેડો હેડો બાપા ઘેર હેડો,
મને ટેકો હાલો બુન, ટેકો હાલો.
બાપા ઘેર હેડો.
એડા તું એ નહીં હું લેવા આવું કરો હો તમે બેટા.
બે ડોહો ના દોરે હોય તોય સારું.
બા હું બાપા ના પાડતી હતી કે બાપા ના દોડશો
પણ આ પેલો મોટી પાટું મારી ગયો મને, તમે શું કરતો તો બે જણ અરે ગાડીનું પાટું મેલ્યું.
બાપા. હેડો દવાખાને લઈ જઈએ. આ બાપા બંધ કરો, દવાખાને લઈ જઈએ.
ના બહુ દુખા હવે હેડા છે નહીં.
બાપા હેડો.
હેડો.
એ બાપા પોણી, બાપા પોણી, પોણી પોણી, બાપા પોણી લ્યો.
પાણી તો પીવો.
અલે આવું પાણી ના પીવાય તો
લે બાપા
પીવાય.
હના.
પી લે, ના પી લે બાપા.
ના મારે નહીં પીવું તું આખી દા નાક બાપા, પાણી ના પીવાય આવું.
આ બાપા તું પગ પકડ, હું
હવે તેડી
સારું.
બાપા પકડી લે. હેડો પકડ.
લ્યો, મને નહીં હેડા.
હા હા હેડો કે એ હો
આ ધોકો બૂન લઈ લ્યો મારો.
એ તો ગો પડ્યો.
પડે તો લઈ જશું ચાલ. હેડો બાપા ઘેર લઈએ, દવાખાને લઈ જઈએ.
આ પગે દુખાય.
હેડો બાપા દવાખાને લઈ જઈએ.
કે લઈ લ્યો.
બાપા તમે ભજન તો ખાશો હો બાપા.
એ તો સારું થઈ જશે દવાખાનામાં. હે.
અલી પેલાના ગૈરિયા નકા
બાપા હેડો બસ
હવે નહીં યાદ આવતું બૂન મને, તમે લઈ જાઓ આ રીતે.
લાય હેડા હ હવે.
બસ બસ આગળ રાખો, 108 બોલાવીએ. બેહો બાપા. હા
પગ જતો રહ્યો મારો.
એ તો વાત કરાવી, દવાખાને લઈ જઈએ.
એક તો ગયરો થયો હું ને છોરીના વખોમ ના વખોમ મને પેલો પાટું મેલી ગયો.
હેડો 108 બોલાવીએ હેડો.
લમણા હાથ દેવાના આયા ડોશી મારે તો. એકને એક છોરી. ફોન કરો બુન.
કરજો ફોન.
આવો હો,
હા, હું તો જ્યો હાલ જ. હા.
હા આવો હો.